નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, જે આપણને pratham pariksha બે હજાર ચોવીસ માટે આપેલું છે. જી હા વિદ્યાર્થી મિત્રો, જે pratham pariksha આપણી આવી રહી છે, મહેનત તો ચાલુ કરી દીધી હશે ને, તો એ મહેનતમાં થોડો ઘણો સાથ પુરાવા, તમારી થોડીક એવી મદદ કરવા માટે છે હું દિવ્યેશ ઘાડિયા હાજર થઈ ગયો છું તમારી માટે. શું? પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન લઈને. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું વિષય અંગ્રેજી, જેમાં વિભાગ નંબર બી, સેક્શન બી માં ચોથો સવાલ, ક્વેશ્ચન ફોર, એટલે કે read the stanza and answer the question. પોએમમાંથી સવાલ જવાબ જે છે આજે આપણે સોલ્વ કરવાના છે. જી હા વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે એટલે કે આગળના વિડીયોમાં આપણે સેક્શનને સંપૂર્ણપણે પૂર્ણ કર્યો હતો. હા, જો એના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ question number four, the questions from the stanza. પણ એની પહેલા એક ખાસ નોંધ, ખુશ ખબર. શું? અસાઇનમેન્ટ. અસાઇનમેન્ટ જે આપણું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે આપણે pratham pariksha માટે આપ્યું છે, તે અસાઇનમેન્ટ તમે હવે ઘરે બેઠા મેળવી શકો છો. હા, કોઈ જગ્યાએથી મંગાવવાની, કોઈ જગ્યાએ દૂર જવાની, લાંબા ફેરા મારવાની કોઈ જરૂર નથી, કોઈ જગ્યાએ ધક્કા ખાવાની પણ જરૂર નથી. હવે તમને ઘરે બેઠા, એ પણ ફ્રી ડિલિવરી. હા, ડિલિવરી ચાર્જ દેવાનો નહીં, ફ્રી ડિલિવરી સાથે તમને જે છે અસાઇનમેન્ટ મળી શકે એમ છે. આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે અસાઇનમેન્ટનો ઓર્ડર કરી શકો છો. તો ચાલો, પહેલું સ્ટાન્ઝા આપણને આપ્યું છે પોયમ નંબર વનમાંથી. The song of mine will wind its music around you, my child, like the fond arms of love. The song of mine will touch your forehead like a kiss of blessing. When you are alone, it will sit by your side and whisper in your ear. When you are in the crowd, it will fence you about with aloofness. તો પહેલો સવાલ છે, What will the song do when the child is in the crowd? બાળક જ્યારે ટોળામાં હશે ત્યારે ગીત શું કરશે? શું કરશે? તો જો, રક્ષણ કરશે. When the child is in the crowd, જ્યારે બાળક ટોળામાં હશે, the song will protect the child. ત્યારે બાળક ત્યારે ગીત જે છે એનું શું કરશે? તો એનું રક્ષણ કરશે. બીજો સવાલ છે, What will the song do when the child is alone? જ્યારે બાળક એકલો હશે ત્યારે શું કરશે? તો જો અહીં લખ્યું છે, When you are alone, it will sit by your side and whisper in your ear. એકલો હશે ત્યારે તારી બાજુમાં બેસશે અને તારા કાનમાં કંઈક વાત કરશે. જવાબ, When the child is alone, the song will sit by his side and whisper in his ear. એના કાનમાં કંઈક વાત કરશે. ત્રીજો સવાલ છે, What is antonym of word curse? Curse શબ્દનો વિરોધાર્થી શબ્દ. પહેલા તો કર્સ એટલે શું થાય? કર્સ એટલે થાય છે શ્રાપ. શું થાય? શ્રાપ. તો શ્રાપનું વિરુદ્ધાર્થી થાય છે આશીર્વાદ અથવા તો વરદાન. તો ભાઈ, સમાનાર્થી શબ્દ ક્યાં છે? ક્યાં છે? જવાબ છે બ્લેસિંગ. ક્યાં છે? બ્લેસિંગ. બ્લેસિંગ જે છે એ શેનું? તો કે શ્રાપનું વિરુદ્ધાર્થી થાય છે. જો અહીંયા છે.
આગળ વધીએ. બીજો સ્ટાન્ઝા આપણને આપ્યો છે કે my song will be like a pair of wings to your dreams. It will transport your heart to the verge of the unknown. It will like the faithful star overhead when the dark night is over your road. My song will sit in the pupil of your eyes and will carry your sight into the heart of things. And when my voice is silent in death, my song will speak in your living heart. તો પહેલો સવાલ છે, How will the song help the child's dreams? કે આ ગીત બાળકના સ્વપ્નોને કઈ રીતે મદદ કરશે? તો જો અહીંયા છે, My song will be like a pair of wings to your dreams. એમાં આધારે જવાબ છે કે the song will be like a pair of wings to the child's dream, કે બાળકના સ્વપ્ન માટે આ ગીત પંખની જોડ બનશે. બીજો સવાલ છે, What will happen when the child's parents are no more? જ્યારે બાળકના માતા પિતા નહીં હોય ત્યારે શું થશે? તો જો અહીંયા લખ્યું છે, When my voice is silent in death, my song will speak in your living heart. તો એના આધારે જવાબ આવશે કે when the child's parents are no more, the song will speak in his living heart. ત્રીજો સવાલ છે, When dark night is over your road means, કે ભાઈ આનો મતલબ શું થાય? તો આનો મતલબ થાય છે when the child is in trouble, કે જ્યારે બાળક મુશ્કેલીમાં હોશે હશે. આનો મતલબ શું થાય છે? When the dark night is over your road, કે તારા જીવનમાં કાળું વાદળ આવશે. આનો મતલબ શું થાય? કે જ્યારે બાળક મુશ્કેલીમાં હશે. આગળ વધીએ. આપણને પોયમ નંબર ટુ માંથી પહેલો સ્ટાન્ઝા આપણને આપેલો છે કે શું? My darling daughter in her ecstasy, પોતાની ખુશીમાં, is busy drawing strange pictures, વિચિત્ર પ્રકારના ચિત્રો દોરે છે. But when the school master gives her homework, my darling doll breaks the tip of the pencil in anger, and the candle of the pencil is exhausted. Only the smoke remains on the sky of a white paper of the white paper. પેલો સવાલ છે, What is the girl doing? છોકરી શું કરી રહી છે? શું કરી રહી છે? જુઓ તો, બિઝી ડ્રોઈંગ સ્ટ્રેન્જ પિક્ચર્સ, વિચિત્ર પ્રકારના ચિત્રો દોરી રહી છે. જવાબ લખીશું, The girl is drawing strange pictures. ત્યારબાદ બીજો સવાલ છે, When does the girl get angry? છોકરીને ગુસ્સો ક્યારે આવે છે? જો અહીંયા લખ્યું છે, જ્યારે સ્કૂલના માસ્ટર એને લેસન આપે છે ત્યારે. તો the girl gets angry when the school master gives her homework. જ્યારે સ્કૂલના શિક્ષક એને લેસન આપે ને ત્યારે એને ગુસ્સો આવે છે. પછી છે, What remains on the sky of a white paper? કે સફેદ કાગળ રૂપી આકાશમાં વોટ, શું રહી જશે? Only the smoke remains on the white of sky white paper. બસ ઈ જ રહી જશે. The smoke, only the smoke remains on the sky of a white paper. સફેદ કાગળ રૂપી આકાશમાં માત્ર ધુમાડો જ રહી જશે.
આગળ વધીએ. બીજો સ્ટાન્ઝા આપણને આપ્યો છે કે my daughter, little dear daughter, lights a pencil with a sharpener. The sky of the white paper begins to be filled with light. તો એમાં પહેલો સવાલ છે કે when does sky of a white paper begin to filled with light? એટલે કે સફેદ કાગળ રૂપી આકાશ ક્યારે, વેન એટલે શું થાય? ક્યારે, ક્યારે રંગોથી ભરાવા માંડશે, ક્યારે પ્રકાશથી ભરાવા માંડશે, ક્યારે? તો ભાઈ, છોકરી જ્યારે દોરવાની શરૂઆત કરશે ત્યારે, છોકરી જ્યારે પેન્સિલ સળગાવશે, શાર્પનરથી પેન્સિલ છોલશે ત્યારે. The sky of a white paper begins to be filled with light when the girl sharpens her pencil and starts drawing on it. કે જ્યારે છોકરી પોતાની પેન્સિલ છોલે છે અને એના ઉપર દોરવાનું ચાલુ કરે છે. બીજો સવાલ છે, the sky of the white paper begins to be filled with light means, કે આ વાક્યનો મતલબ શું થાય? તો આ વાક્યનો મતલબ થાય છે the girl starts drawing on the paper, કે છોકરીએ કાગળ ઉપર દોરવાનું ચાલુ કરી દીધું છે. આગળ છે ત્રીજું કે what is the antonym of the word darkness? પેલા તો ડાર્કનેસ શબ્દનું વિરોધાર્થી પૂછ્યું છે. તો ડાર્કનેસ એટલે થાય શું? ડાર્કનેસ એટલે થાય અંધારું. અંધારાનું વિરોધાર્થી અજવાળું. તો અજવાળા માટે શબ્દ આપણને અહીંયા ક્યાં આપ્યો છે? ક્યાં આપ્યો છે? ક્યાં આપ્યો છે? અહીંયા છે, લાઇટ્સ. ઓકે, આગળ વધીએ. આગળ આપણને ત્રીજો સ્ટાન્ઝા આપ્યો છે, the black bird flying away with the tree, glasses on the eyes of the peacock, the fire chariot flying in the air, the aeroplane walking on the road, the lion having a conversation with the cow. તો પહેલો સવાલ છે, what is black bird doing? કાળા રંગનું પક્ષી શું કરી રહ્યું છે? શું કરી રહ્યું છે? પહેલા જ લાઈનમાં લખ્યું, જોવો તો. અહીંયા કરેલી ભૂલ, બેઠી લાઈન લખી નાખવાની નહીં, થોડીક એવી ભૂલ છે. The black bird પછી ઇઝ લખવું પડશે. The black bird is flying away with the tree, ખાલી ઇઝ ને છોડી દો તો આખી આખી લાઈન બેઠી જ છે ને. અહીંયા આપણી ભૂલ થઈ જાય છે, ખોટી ઉતાવળ થઈ જાય છે, અડધો માર્ક્સ જતો રહે, જરાય વાર ન લાગે. એટલે ધ્યાનથી કે ભાઈ, કાળું પક્ષી ઈ વૃક્ષ સાથે ઉડી રહ્યું છે, પણ એમાં ઇઝ લખવું પડશે. કેમ? કારણ કે સવાલમાં ઇઝ આપ્યું છે એટલા માટે. પછી બીજો સવાલ છે, what is flying in the air? હવામાં શું ઉડી રહ્યું છે? તો અહીંયા રહ્યું, શું ઉડે છે? The fire chariot, એક અગ્નિ રથ. The fire chariot is flying in the air, હવામાં ઉડી રહ્યો છે. ત્યારબાદ ત્રીજું છે, who are having a conversation? કોણ વાતચીત કરી રહ્યું છે? તો અહીંયા લખ્યું છે જો, the lion having a conversation with the cow. તો કે સિંહ અને ગાય વાત કરી રહ્યા છે ને, તો the lion and the cow are having a conversation. આ ઇઝ નું આર થઈ જશે, જો કે આર જ આપ્યું છે, વાહ સરસ. તો the lion and the cow are having a conversation, આ બંને જણા વાતચીત કરી રહ્યા છે. પૂરું, પ્રશ્ન પૂરો.
મળીશું આવતા વિડીયોમાં, પણ એની પહેલા એક ખાસ નોંધ કે ભાઈ, આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા તમારા માટે ધોરણ દસનું અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવા જઈ રહ્યા છે. કઈ રીતે? બ્રહ્માસ્ત્ર બેચ લઈને આવ્યા છે, જેમાં એ special revision batch, I M P revision batch ચલાવવાના છે. ફકરામાંથી સવાલ જવાબ લખતા ન આવડતા હોય, શોર્ટ નોટ ન ફાવતી હોય, ગ્રામર ન આવડતું હોય, નિબંધ કેમ લખો સમજાતું ન હોય, બધા સવાલોના જવાબ એક જ જગ્યાએથી મળશે. તો ભાઈ, ફટાફટ આ બેચમાં જોડાઈ જાઓ. અત્યારની સ્પેશિયલ ઓફર છે થ્રી નાઇન નાઇન, માત્ર ત્રણસો નવ્વાણુંની અંદર જે છે તમે આ બેચમાં જોડાઈ શકો છો. ડેમો જોઈને ખાતરી કરવાની છૂટ છે. WhatsApp number nine zero three three seven zero three six two zero પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો ક્વેશ્ચન નંબર ચાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.